કુકાવાવના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી. બ્રહ્મલીન લઘુમહંત મનુપુરી બાપુની ચરણ પાદુકા પધરાવવામાં આવી. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો તેમજ સાધુ સંતો આવી પહોંચતા હતા અને જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુશ્રી શંભુપુરી બાપુ તેમજ બ્રહ્મલીન લઘુમહંત મનુપુરી બાપુની સમાધિના ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમની અંદર, શંભુપુરી બાપુના આશ્રમની અંદર, દયાપુરી માતાજીના આશ્રમની અંદર અને મણિપુરી બાપુની આપણે પૂજન વિધિ કરી છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સૌ ભક્તોએ ગુરુ પૂજન કરી અને જીથુડીની અંદર ભાવભર્યા ભક્તો પધારી અને પ્રસાદનું આયોજન મોટા પાયે કર્યું છે. સૌ ગામજનો અને બહાર ગામથી પધારેલા મહેમાનો, આમંત્રિત મહેમાનો, ગુરુભાઈઓ, શિષ્યો બધા સાથે મળી અને હળી મળી પ્રસાદ લઈ અને ભાવ વિભોર થઈ સરસ મજાનું આયોજન કર્યું. વિપુલભાઈએ ખૂબ ખૂબ અમને સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર અમારો જીથુડી ગામનો.
બ્રહ્મલીન લઘુમહંત મનુપુરી બાપુની ચરણ પાદુકા પધરાવવામાં આવી હતી. પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજીના ભાવિ ભક્તોએ આશીર્વાદ લીધા હતા. ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગુરુપૂર્ણિમા મહોત્સવમાં હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો.
કી જય. જીથુડી ગામ મુકામે પંચમુખી આશ્રમ શ્રી બાપુ ગુરુ શ્રી શંભુપુરી બાપુના આશ્રમમાં ભાવપૂર્ણ ગુરુ પૂર્ણિમાનું ઉજવણી થાય છે. તો ભક્તગણો બહોળી સંખ્યામાં આવીને ગુરુ પૂજન કરે છે. તો આજ નિમિત્તે શ્રી અમારા યજમાન શ્રી વિપુલભાઈ એમના તરફથી ગુરુ મહારાજ બ્રહ્મલીન શ્રી મનુપુરી બાપુની ચરણ પાદુકાઓ પધરાવવામાં આવી છે. તો એ નિમિત્તે ખૂબ ખૂબ અમે યજમાન શ્રી વિપુલભાઈને આશીર્વાદ આપીએ છીએ અને ગુરુ શ્રી દયાપુરી બાપુ પણ ભક્તગણોને બધાને પ્રસાદ આપે છે, જમાડે કારવે અને બધાને આશીર્વાદ ખૂબ ખૂબ ગુરુ મહારાજ આપે છે. બોલો ગુરુ મહારાજની જય.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.